જો બ્રહ્માસ્ત્રને પરમાણુ બોમ્બ કહેવાય તો પાશુપતાસ્ત્રને શું કહીશું? જવાબ સાંભળીને તમે હચમચી જશો. ભારતીય શાસ્ત્રોમાં બે એવા અસ્ત્રોનું વર્ણન મળે છે જેને દેવતાઓ પણ ચલાવવાથી ડરતા હતા, બ્રહ્માસ્ત્ર અને પાશુપતાસ્ત્ર. બ્રહ્માસ્ત્ર બ્રહ્માજી દ્વારા પ્રદાન કરાયેલ મહાસ્ત્ર. જે સ્તર પર બ્રહ્માસ્ત્ર પડે ત્યાં જીવન સમાપ્ત, ધરતી બંજર અને વર્ષો સુધી કંઈ ઉગતું જ નથી. મહાભારતમાં અર્જુન, કર્ણ અને અશ્વત્થામા આ ત્રણ પાસે આ અસ્ત્ર ચલાવવાની શક્તિ હતી. શાસ્ત્ર કહે છે, બ્રહ્માસ્ત્ર લક્ષ્ય નષ્ટ કર્યા વગર ક્યારેય પરત ફરતું નથી. હવે આવીએ સૌથી ભયંકર અસ્ત્ર પર, પાશુપતાસ્ત્ર પર. આ અસ્ત્ર ભગવાન શિવનું છે. આ અસ્ત્રને દેવતા, દાનવ, મનુષ્ય, અહીં સુધી કે બીજા મહાઅસ્ત્રો પર પણ ચલાવી શકાય છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે, પાશુપતાસ્ત્રને કોઈ પણ અસ્ત્ર રોકી શકતું નથી, જેને કહેવામાં આવે છે અસ્ત્રોનો સમ્રાટ. બ્રહ્માસ્ત્ર ભૌતિક જગતને નષ્ટ કરે છે, પાશુપતાસ્ત્ર અસ્તિત્વને જ સમાપ્ત કરી નાખે છે. પ્રલય કરતા પણ વધુ શક્તિશાળી છે પાશુપતાસ્ત્ર. તે જ માટે અર્જુનને ચેતવણી પણ અપાઈ હતી, આ અસ્ત્ર ક્યારે મનુષ્ય પર ચલાવતો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.